નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, વર્ષભરનો સૌથી મહત્વનો દિવસ હોય, ભગવાન શિવની પૂજા કરવાનો દિવસ હોય, ભગવાન શિવને પ્રસન્ન કરવાનો જો કોઈ ખાસ દિવસ હોય તો તે છે મહાશિવરાત્રિ, એટલે કે મહા મહિનાની ચૌદસની તિથિ. તો આ બે હજાર પચીસમાં આ મહાશિવરાત્રિ ક્યારે છે તથા આ દિવસે જે ભગવાનની ચોક્કસ સમયમાં પૂજા કરવાની હોય તે ક્યારે કરવાની રહેશે તથા તે પૂજા કરવાથી શું ફળ મળે, આપણને તેનો શું લાભ થાય છે તેના વિશે આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. એટલે કે મહાશિવરાત્રિનો નિશિત કાળનો સમય જાણીશું, ચાર પ્રહરની પૂજાનો સમય જાણીશું તથા આ દિવસે શું કરવું શું ન કરવું તે પણ જાણીશું. તો મિત્રો, શિવ એટલે કે કલ્યાણકારી. હિન્દુ દેવી દેવતાઓમાં ભગવાન શિવ એ સૌથી લોકપ્રિય દેવતા છે અને ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જનારા દેવ છે. શિવલિંગ ઉપર માત્ર જળ ચડાવીને પણ ભગવાન શિવને પ્રસન્ન કરી શકાય છે અને જો શિવજીને સાચા મનથી યાદ કરવામાં પણ આવે છે તો પણ ભગવાન શિવના આશીર્વાદ મળી જાય છે. આમ જોવા જઈએ તો અઠવાડિયાના દરેક સોમવાર ભગવાન શિવની આરાધના કરવા માટેનો દિવસ ગણાય છે, પરંતુ દરેક મહિનાની ચૌદસની તિથિ એ પણ ભગવાન શિવને સમર્પિત છે કે જેને શિવરાત્રિ કહેવાય. પરંતુ જ્યારે મહા મહિનાની વદ પક્ષની ચૌદસની તિથિ આવે છે તેને મહાશિવરાત્રિ કહેવામાં આવી છે. કેમ કે એવું કહેવાય છે કે આ ચૌદસની તિથિએ સૌપ્રથમ જ્યોતિર્લિંગનું પ્રાગટ્ય થયું હતું તથા આ દિવસે દ્વાપર યુગનો પણ પ્રારંભ થયો હતો અને આ જ તિથિએ ભગવાન શિવ અને માતા પાર્વતીના પણ લગ્ન થયા હતા. એટલે આ તિથિની રાત્રિ એ કોઈ સામાન્ય રાત્રિ નથી, પરંતુ એક મહારાત્રિ છે કે જે રાત્રિમાં ભગવાન શિવની આરાધના કરીને તેમની પૂજા કરીને તેમને પ્રસન્ન કરવામાં આવે છે. આમ તો ભગવાન શિવ પોતાના ભક્તના એક સાચા પોકારથી જ પ્રસન્ન થઈ જાય છે, પરંતુ મહાશિવરાત્રિએ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તેમની પૂજા પણ જરૂરી છે કે જેનો એક ચોક્કસ સમય પણ હોય છે. અને એમાં પણ જે લોકો ચાર પ્રહરની પૂજા કરી શકતા ન હોય તે માત્ર નિશીથ કાળમાં પૂજા કરે છે તો પણ ચાલે, અથવા નિશીથ કાળ અને ચાર પ્રહરની પૂજા બંને કરીએ છીએ તો પણ વધુ ઉત્તમ છે. તો આવો જાણીએ આપણે આ પૂજાના સમય વિશે. તો મહા મહિનાની વદ પક્ષની ચૌદસની તિથિ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સવારે અગિયાર વાગ્યે આઠ મિનિટે થાય છે કે જે પૂર્ણ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સવારે આઠ વાગ્યે ચોપન મિનિટે થાય છે. અને મહાશિવરાત્રિમાં રાત્રિ પૂજાનું મહત્ત્વ હોય છે, રાત્રિનું મહત્ત્વ હોય છે, એટલે છવ્વીસ ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિ ઉજવવામાં આવશે અને આ દિવસે મહાશિવરાત્રિનું વ્રત કરવામાં આવશે.
તો આ દિવસે નિશીથ કાળની પૂજાનો સમય છે સત્યાવીસ ફેબ્રુઆરી એટલે કે છવ્વીસ ફેબ્રુઆરીની મોડી રાત્રે બાર વાગ્યે નવ મિનિટથી બાર વાગ્યાને ઓગણસાઠ મિનિટ સુધીનો, એટલે કે લગભગ પચાસ મિનિટનો સમયગાળો એ નિશીથ કાળની પૂજાનો સમય ગણાશે. એ સિવાય જે રાત્રિના ચાર પ્રહરની પૂજાનો સમય છે તે જાણીએ તો છવ્વીસ ફેબ્રુઆરી સાંજે છ વાગ્યે ઓગણીસ મિનિટથી રાત્રે નવ વાગ્યે છવ્વીસ મિનિટ સુધી છે. બીજા પ્રહરની પૂજાનો સમય છે છવ્વીસ ફેબ્રુઆરી રાત્રે નવ વાગ્યે છવ્વીસ મિનિટથી મોડી રાત્રે બાર વાગ્યે ચોત્રીસ મિનિટ સુધીનો. એ પછી ત્રીજા પ્રહરની પૂજાનો સમય છે મોડી રાત્રે બાર વાગ્યે ચોત્રીસ મિનિટથી વહેલી સવારે સત્યાવીસ ફેબ્રુઆરીના ત્રણ વાગ્યે એકતાલીસ મિનિટ સુધી. એ પછી ચોથા પ્રહરની પૂજાનો સમય સત્યાવીસ ફેબ્રુઆરીએ વહેલી સવારે ત્રણ વાગ્યે એકતાલીસ મિનિટથી છ વાગ્યે અડતાલીસ મિનિટ સુધીનો. અને આ ચાર પ્રહરની પૂજા થઈ જાય એ બાદ સત્યાવીસ ફેબ્રુઆરીએ સવારે છ વાગ્યે અડતાલીસ મિનિટથી આઠ વાગ્યે ચોપન મિનિટ સુધીમાં જે લોકોએ મહાશિવરાત્રિ વ્રતનો ઉપવાસ કર્યો હોય તેને તોડવાનો રહેશે, મહાશિવરાત્રિ વ્રતને પૂર્ણ કરવાનું રહેશે. તો આશા છે કે હવે આપ સૌ લોકોને પૂજા મુહૂર્ત સમય વિશે જાણકારી મળી ગઈ હશે. કેમ કે કોઈ પણ શુભ દિવસે જો શુભ મુહૂર્તમાં સાચા સમયમાં પૂજા કરવામાં આવે છે, ઉપવાસનો સંકલ્પ લેવામાં આવે છે કે શુભ મુહૂર્તમાં ઉપવાસ તોડવામાં આવે છે, તો એવું માનવામાં આવે છે કે આપણી ઈચ્છાઓ જલ્દી પૂર્ણ થાય છે. અને મહાશિવરાત્રિ પર ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે સાચા સમયમાં, શુભ સમયમાં, શુભ મુહૂર્તમાં પૂજા થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણ્યું કે મહાશિવરાત્રિનું વ્રત બે હજાર પચીસમાં ક્યારે કરવાનું છે તથા આ દિવસે કરવામાં આવતા ચાર પ્રહરની પૂજાનો સમય અને નિશીથકાળની પૂજાનો સમય જાણ્યો. હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે મહાશિવરાત્રિ વ્રતની કથા સાંભળીશું, વ્રતનું મહત્વ શું છે, શા માટે વ્રત કરવું જોઈએ અને વ્રતનું શું પુણ્યફળ મળે છે તેના વિશે વાત કરીશું. તો જે લોકો મહાશિવરાત્રિ વ્રત કરવાના હોય તે લોકો તે વિડીયો ખાસ જુએ ને સાંભળે, પરંતુ જે લોકો મહાશિવરાત્રિ વ્રત કરી શકતા નથી તે લોકો જો માત્ર આ વ્રતની કથા સાંભળે છે તો પણ વ્રત કર્યા સમાન પુણ્યફળ મેળવી શકે છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.